હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Payal's Kitchen Recipeમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઉતરાયણ સ્પેશિયલ મમરાના લાડુની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. મમરાના લાડુ બનાવવા માટે મેં એક વાટકો ગોળ લીધેલો છે અને એ જ વાટકાના માપથી મેં ચાર વાટકા લીધેલા છે મમરા. હવે બનાવશું આપણે મમરાના લાડુ. મમરાના લાડુ બનાવવા માટે સૌપ્રથમ આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક કઢાઈ રાખશું, જે જાડા તળિયાવાળી હોય તે. તેમાં આપણે લીધેલા મમરાને એડ કરી દેશું અને સારી રીતે આપણે તેને શેકી લેશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને સારી રીતે મમરાને એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી શેકી લેશું. બે એક મિનિટ જેવું થયું છે, મમરાને આપણે આવી રીતના તોડીને જોઈએ તો એકદમ તૂટી જાય છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો એક વાસણમાં આપણે હવે મમરાને કાઢી લેશું. હવે મીડિયમ ગેસ ઉપર કઢાઈ રાખેલી છે, તેમાં આપણે બે ચમચી ઘી એડ કરશું અને લીધેલા ગોળને આપણે કઢાઈમાં એડ કરી દેશું અને ઘી સાથે સારી રીતે મેલ્ટ કરી લેશું. ગોળને હવે આપણે મેલ્ટ કરવાનો છે અને સતત હલાવતું રહેવાનું છે, જેથી કરીને તે નીચે બેસી ના જાય. સતત હલાવતું રહેવાનું અને આપણે ગોળનો પાયો લાવવાનો છે. ગોળનો કલર થોડો એવો ચેન્જ થયો છે, તો આપણે તેને ચેક કરી લેશું કેવો પાયો આવ્યો છે. તો થોડી આપણે ગોળની ચાસણી લઈને વાટકામાં પાણી લીધેલું છે તેમાં એડ કરશું અને થોડી વાર માટે ઠરવા દેશું. ઠરી જાય પછી આપણે આવી રીતના જોશું તો તમે જોઈ શકો છો એકદમ આવી રીતના ચીપચીપી એવી ચાસણી છે. હજી હજી ગોળનો પાયો સરખો નથી આવ્યો, તો હજી થોડી વાર માટે આપણે ચાસણીને કૂક કરશું. બે એક મિનિટ જેવું થઈ ગયું છે ને હવે આપણે જોઈએ અને થોડી વાર માટે ઠરવા દેશું. અને ઠરી ગયા પછી આપણે જોઈએ તો તમે જોઈ શકો છો એકદમ કટ થઈ જાય છે. તો હવે આપણી ચાસણી એકદમ સરસ રીતે આવી ગઈ છે, ગોળનો પાયો એકદમ સરસ રીતે આવી ગયો છે અને તેનો કલર પણ એકદમ બ્રાઉન એવો થઈ ગયો છે. તો હવે મમરાને આપણે એડ કરી દઈશું. મમરાને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરવામાં આપણે થોડીક ઉતાવળ રાખવાની છે, જેથી કરીને સારી રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો મમરાને સારી રીતે મેં મિક્સ કરી નાખ્યા છે અને મમરાને ફરતી એકદમ સરસ એવું ગોળનું લેયર થઈ ગયું છે. ગોળથી મમરા એકદમ સારી રીતે કોટ થઈ ગયા છે. તો હવે આપણે તેને ઉતારી લેશું. મમરાનું મિશ્રણ એકદમ ગરમ હોય ત્યાં જ આપણે તેના લાડુ વાળી લેવાના છે. એટલે લાડુ વાળવા માટે મેં એક વાટકામાં પાણી લીધેલું છે, એને આપણે આવી રીતના હાથમાં લગાવી લેશું અને થોડું મિશ્રણ લઈને આપણે ગોળ એવો લાડુ બનાવી લેશું. તમારે જે સાઈઝના બનાવવો હોય એ સાઈઝનું તમારે મિશ્રણ લેવાનું છે અને આવી રીતના આપણે લાડુ બનાવી લેવાના છે. તો તમે જોઈ શકો છો મેં લાડુ બનાવી નાખ્યો છે. તો આવી રીતના આપણે બધા લાડુને બનાવી નાખીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં ઉતરાયણ સ્પેશિયલ મમરાના લાડુ બનાવીને તૈયાર કરી નાખ્યા છે. અને આપણે લાડુને જોઈએ અને આવી રીતના મમરો તોડીને જોઈએ તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને કુરકુરા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારા વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ Payal's Kitchen Recipeને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી મળશું નવી રેસીપી સાથે.